આજે અમે અત્યારે અહીંયા આ રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર છીએ માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસે અમારા હાથમાં જે પાંચ દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના ચૌદ જેટલા મુદ્દાઓ લખ્યા આ મુદ્દો તે મુદ્દો ફલાણો મુદ્દા આધારે દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી આ અરજી સામે અમારા બધા વકીલો એ સંયુક્ત રીતે જેમાં હું હતો મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે આ આખી ઘટના જો જોઈએ કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે મેં દલીલો સાંભળી છે આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ આવું કંઈ બન્યું નથી ઉપજાવી કાઢેલી વાત છે પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે તો પણ શું બની છે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં એમાં પ્રાંત અધિકારી બેઠા છે તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે ધારાસભ્ય બેઠા છે બીજા અધિકારીઓ બેઠા છે છે સામાન્ય ચર્ચા થાય બોલાચાલી થાય છે ફરિયાદીના કહેવા ગાળા ગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારી ના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો એ ગ્લાસ લઈ અને છુટ્ટો ફેંકીને ફરિયાદીને માર્યો ફરિયાદીએ એફઆઈઆરમાં માં લખાવ્યા પ્રમાણે જ્યારે એ ગ્લાસ છુટ્ટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે હવે આખી ઘટનાને હાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી છૂટો ગ્લાસ માર્યો એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી ત્રણસો સાત એટલે કે નવી કલમ એની જે છે એકસો ને નવ પબ્લિક એક કાઉન્સમાં એ જાનથી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ અને મરવાનો નથી તો મરવાની કલમ કેવી આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાડવામાં આવી જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય છાપાઓની હેડલાઇન મેનેજ કરી એને બદનામ કરી શકાય પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય આવો કરવાના માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ નહીં ગુજરાતભરના યુવાનો માટે મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવે છે વિધાનસભાથી લઈ સડક સુધી જ્યાં બોલવું પડે જે રીતે બોલવું પડે એ રીતે બોલી અને લોકોને જગાડવાનું કામ ચૈતરભાઈ વસાવા કરી કરી રહ્યા રહ્યા છે છે લોકોને લોકોને મદદ હિંમત આપવાનું કામ કરી રહ્યા છે એ વાત ભાજપને ખટકે છે અને એટલે થયું એવું કે આ કહેવાતી જે ઘટના બની છે ગ્લાસ ફેંકીને મારવાની એ ઘટના બાર વાગ્યા આસપાસ બની એવું કહેવામાં આવે છે કાગળ ઉપર ઘટના બન્યા પછી સૌથી પહેલા પોલીસ સ્ટેશન ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ગયા દોઢ વાગે ચૈતર વસાવા પોલીસ સ્ટેશન ગયા પોલીસને ને એને પોતાની ફરિયાદ આપી કે મારી સાથે આવું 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 બન્યું છે પોલીસે ફરિયાદ અરજીના સ્વરૂપમાં લખી લીધી પણ એફઆઈઆર ન કરી અને ચૈતર વસાવાને એરેસ્ટ કરીને બેસાડી દીધા જે માણસ પહેલો એફઆઈઆર લખાવા ગયો એને પોલીસે પકડી લીધા અને સાંજના છ વાગે એફઆઈઆર થઈ આ જે ગ્લાસ ફેંકવાની ઘટના છે એની એફઆઈઆર સાંજે છ વાગ્યે થઈ ચૈતર વસાવાને દોઢ વાગે પોલીસે પકડી લીધેલા ઓન પેપર એની એરેસ્ટ સાંજના સાત વાગે બતાવવામાં આવી અને આ બધું જ કોના ઈશારે થયું ભાજપવાળાના વાળાના ઈશારે ચૈતર વસાવાએ પોતે ફરિયાદ આપી છે પોલીસમાં એની ઉપર તો એફઆઈઆર નથી લખાણી અને એનાથી વિશેષ કે હું જયારે અહીંયા વકીલ તરીકે આવ્યો તો પહેલા તો મને પોલીસ સ્ટેશને મળવાનો જ આવવા દીધો મેં પોલીસ ને કીધું કે હું વકીલ છું વકીલ ને અધિકાર મળેલો છે વકીલ છે એ કાયદા પ્રમાણે એડવોકેટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર અંદર નહીં બહાર ગમે ત્યાં વકીલ છે છે એ અધિકારી ને રોકી શકાય નહીં ત્યાં હું એલસીબી ઓફિસે ચૈતરભાઈ અમારા ક્લાયન્ટને હું મળવા માટે ગયો તો મને પીઆઈ અંદર નો આવવા દીધો મેં એમને કીધું કે હું વકીલ છું તમે મને રોકી નહીં શકો તમારે મને કોપરેટ કરવું પડે અહિયાં જયારે અમે આવ્યા તો અહીંયા આ અદાલત છે હવે ગુજરાતનો વકીલ અદાલતમાં નહીં જાય તો હવે તો ક્યાં જવાનું પોલીસ સ્ટેશન નહીં જવા દ્યો રોડ ઉપર નહીં ઉભા રહેવા દ્યો વકીલને અદાલતમાં નહીં જવા દ્યો અહીંયાં ચૈતરભાઈને રજૂ કરવાના હતા હું એમના કેસમાં વકીલ છું વકીલાત પત્ર પર મારી સહી છે પોલીસને હું કહું છું કે હું વકીલ છું અને એવું નથી કે હું કહીશ તો જ પોલીસને ખબર પડશે એને ખબર છે ગોપાલ ઇટાલિયા કોણ છે ગુજરાતમાં વકીલ છે ધારાસભ્ય છે યુવાન છે શું છે છતાંય જબરજસ્તીથી મને રોકે છે અને જ્યારે મેં એમ કીધું કે આ ભાજપની અદાલત નથી આ કાયદાની અદાલત છે આમાં જવાનો મને હક છે તો ત્યાર પછી ઉપર ફોન કરીને જે ભાજપવાળાની પાસેથી પરમિશન લીધી હોય રામ જાણે પછી મને જવા દીધો દોસ્તો આ તાનાશાહીની હદ છે કે એક તો ધારાસભ્ય કક્ષાના માણસને જબરજસ્તીથી ખોટા ગુનામાં ફસાવી દેવાનો કાયદાની પ્રોસેસમાં અટવાડી દેવાનો ઉપરથી એના વકીલને અદાલતમાં નહીં જવા દેવાના જેથી કરીને વકીલ હાજર ન રહે તો જામીનની પ્રક્રિયા ન થાય રિમાન્ડની પ્રક્રિયામાં વકીલ ન હોય તો રિમાન્ડ મળી જાય આટલી હદે દાદાગીરી આટલી હદે તાનાશાહી ભાજપના માણસો કરી રહ્યા છે અને પોલીસની આડમાં કરે છે પોલીસ તંત્રની અમારી વિનંતી છે કે તમારું શોષણ થઈ રહ્યું છે ભાઈ ભાજપની સરકાર પોલીસ તંત્રનું શોષણ કરે એટલું તો કોઈનું નથી તો શા માટે ભાજપની આવી રીતે આપણે કામગીરી કરવી જોઈએ આજે આ રિમાન્ડ અરજીમાંથી હું બે ત્રણ વાત વાંચી હમણાં તમને કે પોલીસે જે રિમાન્ડ અરજી મૂકી છે એમાં એણે પહેલા નંબરનો મુદ્દો એવો લખ્યો છે કે ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદી છૂટો મારેલ છે જે કાચનો મજબૂત ગ્લાસ આ વાક્ય શું કહે છે કે કાચનો વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે પહેલી વાત તો ગ્લાસ હોય ગ્લાસ હોય વજનદાર ન હોય

તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી ગ્લાસ મારવાથી કોણ મરી જાય ગ્લાસ મારવાથી માણસ જાનથી મરી જાય પોલીસ ને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા પણ એમાં ભાજપ કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ એટલે કેવો મજબૂત એટલે કેવો ગ્લાસ આવે તમે સમજો કે આખી આ આખી એફઆઈઆર માં ગ્લાસ ગ્લાસ કાચનો ગ્લાસ મજબૂત ગ્લાસ વજનદાર ગ્લાસ સ્ટીલ ગ્લાસ આવું જ લખ્યું અવડા મોટા હા ગુજરાતમાં જ્યારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો એને ગ્લાસ તો દેખાવાના દેખાડવાના કોની માટે તો ગ્લાસ જ દેખાવાના બીજો વાક્ય વાંચીએ આપણે બીજો એને પોલીસમાં જે લખેલું છે તમે વિચારો કે હાલના કામના આરોપી એટલે કે ચૈતરભાઈ વસાવાએ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મિટિંગમાં આવું કૃત્ય કરેલ છે જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ હવે આગોતરું જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે છરો મારે પોલીસ હજુ એ જાણવા માંગે છે અદાલત માં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું મારી જ નાખવાનું હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો લોઢા છરો મારવાનો આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઉભા પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય એ તો ત્યાં પીવાનો ગ્લાસ અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને સબ સબડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રક્શન કરવાનું છે એટલે હવે ત્યાં લઈ ઓલા રાખશે પછી ગ્લાસ આપશે એટલે પછી પોલીસ એની રીલ બનાવશે અને કે જો સિંઘમો બધા આવી ગયા આ કેવો છે મેં પોતે જજ સાહેબ ને કીધું સાહેબ આ રીલ બનાવવા માટે રિમાન્ડ માંગે છે રીકન્સ્ટ્રક્શન ના નામે આ બધા રીલો બનાવીને ભાજપ માંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે આ શબ્દમાં મેં રજૂઆત કરી સાહેબ આ રીલ બનાવવાના ચક્કર છે શેનું રીકન્સ્ટ્રક્શન જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય તો ગ્લાસ ત્યાં પડ્યો નથી ઓફિસ ત્યાં માણસો નથી ખુરશી નથી બધું સાફ સફાઈ પૂરું થઈ ગયું છે કાલે ને કાલે હવે શેનું રીકન્સ્ટ્રક્શન તો એક ધારાસભ્ય પ્રકારના માણસને સાથે રાખી રીલ બનાવવાના ચક્કરમાં છવાઈ જવાના સિંઘમ બનવાના ચક્કરમાં પોલીસ આવા પ્રકારના વાહિયાત કારણો રજૂ કરીને રિમાન્ડ માગે છે અને આ સિવાય સૌથી પહેલી વાર કે એક એવું કારણ એમણે પોલીસે લખેલું છે આમાં કે ડેડિયા પાડાના ધારાસભ્ય એ તાલુકાના પ્રમુખને મારી નાખવાના ઈરાદે જીવ લેણ હુમલો કર્યો ગ્લાસ ફેંકી જીવ લેણ ગ્લાસ મારો એટલે માણસ મરી જાય એ જીવ લેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે એ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે હું ઊભો તો મેં જજ સાહેબને વિનંતી કરી સાહેબ ગુજરાતના છ કરોડ લોકોમાંથી માત્ર એકસો બ્યાસી લોકો ધારાસભ્ય બની શકે છે કરોડો લોકોનું સપનું હોય છે ધારાસભ્ય બનવાનું નથી બની શકતા ચૈતર વસાવાને આદિવાસી સમાજે પૂરી તાકાતથી સંપૂર્ણ બહુમતીથી ધારાસભ્ય બનાવ્યા છે હવે કઈ છાપ ઊભી કરવાની બાકી રહી ગઈ છે ગલાશ માર્યો પોલીસ એવું કહે છે કે પોતાની અલગ છાપ ઊભી કરવા માટે ગલાસ માર્યો તો કઈ છાપ ઊભી કરવાની છે ધારાસભ્ય બની ગયા છે ગુજરાતના જે એકસોને બ્યાસી મહત્ત્વના જે લેજિસ્લેટર્સ છે એમાંથી એક તો બનેલા છે એની છાપ છે ગુજરાતના યુવાનોના મન ઉપર છાપ છે આદિવાસી સમાજની અંદર એક છાપ છે આટલી પ્રતિષ્ઠા ધરાવતો વ્યક્તિ છે એની ઉપર પોલીસે ભાજપના કહેવાથી આવા આરોપ લગાવ્યા એ બધા જ આરોપોનો અમે જડબા તોડ દલીલ સાથે તર્કબદ્ધ જવાબ આકો છે પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે વાહિયાત કારણો રજૂ કર્યા છે ચૈતર વસાવા જેવા લોકનાયકને આદિવાસી ટાઈગરને ફસાવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતિયાળ વાતો રિમાન્ડ રિપોર્ટમાં લખીને લાવીને કોર્ટમાં મૂક્યા છે એના ઉપરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે આવી કોઈ ઘટના બની નથી ચૈતર વસાવા ફરિયાદ આપવા ગયાની ફરિયાદ લીધી નથી ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે આ પણ ગંભીર પ્રકારનો ગુનો છે અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે વકીલ ને રોકવા બાબત ની ફરિયાદ તો જીવનમાં સંઘર્ષ છે કેમ કે અમે વિરોધ પક્ષમાં છીએ ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે ભાજપ ના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે ભાજપના લોકો ગુંડાગીરદી કરે જમીન પચાવી પાડે દારૂ વેચે ડ્રગ્સ વેચે સરકારી અનાજ ખાઈ જાય સરકારી ગૌચરો ખાઈ જાય તો પોલીસ કે સરકારી તંત્ર નું કઈ બગાડી નથી લેતા પણ છાસ વારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય કારણ કે ચૈતર વસાવા લડે છે અવાજ ઉઠાવે આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજ ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે

ચાલો આઉ આવો સાડ